વર્તમાનમાં ભક્તિના બે પ્રકાર બતાવે છે. એક જંગમ છે અને એક સ્થાવર છે. જંગમ છે હાલ આપણા પ્રગટ બેઠું આદિશક્તિનું સ્વરૂપ હોય, શિવનું સ્વરૂપ છે, એ જંગમ છે. અને આ મંદિરો છે ને સ્થાવર છે, પણ આપણે જંગમમાં પ્રતીત થતી નહીં. તમારા ક્ષેત્રમાં કદાચ વાલોડીઓ વાવો, ચોળી વાવો, દૂધી વાવો કે તુરી વાવો ને, તો એ જ્યારે બહાર આવે ને પ્રગટ થઈને એટલે બાજુમાં એક ડોકો ઊભો કરવો પડે. શું કરવા?
ઠેકો કરવા.
આ વેલો ચડાવવા માટે. આ ના હોય તો હવે આ ભક્તિનો વેલો છે ને ત્યો એનું ફળ મેળવવા માટે મંદિરોની રચના કરીશ. સંતો મહાપુરુષો આગળ જે ઋષિમુનિએ કર્યું એ ગલત નહીં. મંદિરો એ ભક્તિનું પ્રથમ પ્રગતિ જ છે મંદિર. પણ આ રોપે શું કરવા? બોલો, આમાં ડોકો વધે કે વેલો વધે?
વેલો વધે.
લ્યો, આમાં સમજણ તો ખબર પડે છે બધા. તાર ફળ ડોકો આલે કે વેલો?
વેલો.
લે, એ સમજણ પડે છે. હવે હાલ હવે કયો માતાજીને કે પાણી પીવું છે તો બોલો, લાવ કે ના લાવ? કદાચ ભૂખ લાગી એમ કયો કે બા ભૂખ લાગી છે તો તમને જે હોય હાલ કે ના હાલ? અને તમે અંબાજી જઈને કહો છો કે માં હું સવારનો હેડતો આવ્યો છું, ભૂખ લાગી છે, બોલો તમને હાલ? વસ્તુ છે સાચી, પણ આ જંગમનો છે ને સાહેબ પ્રગટ પરમાત્મા છે, પણ તમને પ્રતીત નહીં થાય. કદાચ આ જગતને તમે ના માનો તો કોઈ નહીં, પણ પોતાના મા બાપને માનો ને તો સાહેબ ભગવાન રાજી થઈ જાય. ભગવાન એક વખત આ તો સૌરાષ્ટ્રની ભૂમિમાં આવી રીતે બધા સંતો બધા એવા સમ્રાટ સંતો, મહેતાજી, નાનકજી, જ્ઞાનદેવજી, એકનાથજી, આવી બધા સંતોની સભા વૈકુંઠમાં ભગવાનને ખબર પડી ને કે આટલા બધા જ્ઞાની પુરુષો, એટલે ભગવાન આયા અને આવીને બધા સંતોનું વંદન કરીને કીધું, એ પ્રભુ આ બધા મારું વંદન કરો છો, મારું સ્મરણ કરો છો, તો કે મારે કનું વંદન કરવું?
કે મને મૂંઝવણ છે કે હું કને વંદન કરું? જગત તો મને વંદન કરે, પણ મારાથી કોઈ વિશેષ. એમાં બધા મહાપુરુષો હતા, એમાં એકનાથજી હતા ને, બહુ સમજુ વિવેકી જ્ઞાની હતા. એકનાથજી કીધી, પ્રભુ આપ પણ વંદન કરવાના લાયક છો, પણ જો બોલે છે ને એ વર્તન છે, અને વર્તન છે એટલું બોલે છે, એને તમારા વંદન કરવા યોગ્ય છે. કોઈ કર આપણે હાલ હમણાં સાખી બોલ્યા મહારાજ, ગુરુ મારા ગારુડી મુજ પર કીધી, મોરા બતાયા ઉતર ગયા સબ. આમ જીવ છે ખરું? હમણાં જો કોઈકનો વારો ના હોય તો હવારે ડખો. હવે આ વર્તનમાં બોલવું છે એ તો ઈજી છે સાહેબ, પણ જ્યાં સુધી તમારા આચરણમાં ના હોય ત્યાં સુધી તમે આખી જિંદગી, આ તો બધા આપણે હોભળવા આવીએ છીએ, ભજન કરવા કે વરવા કોઈ નહીં આવતા સાહેબ. જો વરવા આવતો હોય તો ઘેર લઈ જાય ને એટલે ઘરનો બાળકો ખુશ થાય. તમે ઘેર લઈ જજો કોઈક ફળ, પણ તમારા ઘેરે કદી કોઈ વંદન નહીં કરે સાહેબ. જો તમે હોભળવા વરવા આવતા હોય તો તમારા ઘેર છોકરો પણ તમને વંદન કરે, પણ આપણે વરવા નહીં આવતા, હોભળવા આવીએ છીએ. હજુ સુધી જો હોભળશું ને ત્યાં સુધી સાહેબ તમારે વસ્તી કહે કે ભાઈ આ જગ્યાએ મોહનથાળ છે, હોય અમૃત પાક છે, પણ હોભળવાથી કોઈ ફાયદો ખરો? અને કદાચ આગળ પડ્યું હોય પણ જો તમે એને હોરીને જો મોઢામાં ના મૂકો ને ત્યાં સુધી સ્વાદની એ ખબર પડે. અણુગુણમાં ભગવાન સંતો હાલ મસ્ત છે. આ બધી વાણીઓમાં ઉચ્ચારણ કર્યું કે પ્રગટ પરમાત્મા છે ને અણુ અણુમાં છે. એકનાથજી હતા ને ચિત્ત રામેશ્વર જતા હતા, જંગલનો રસ્તો હતો, રસ્તામાં એક ગધેડો તરફડીઓ મારતો, એટલે બીજા બધા સંતો હતા ને કાવડ ભરીને જતા હતા. પણ એકનાથજીએ જોયું કે પરમાત્મા અણુ અણુમાં છે, તે બધું ગધેડાને પી દીધું ગંગાજળ. ગધેડો ઊભો થઈને હેડતો થઈ ગયો. હવે આ બધા આગળ જે કાવડ લઈ જતા સંતો એ ચો રામેશ્વર જઈને પૈકી બધા રોકાઈ જાઓ, સવારે 4 વાગે દ્વાર ખુલશે. એકનાથજી ત્યાંથી ખાલી કાવડ લઈને જ્યાં. એટલે આગળ બધા વિશેષ સંતો હતા ને કે ભાઈ તે ભગવાનનો પ્રસાદ ગધેડાને પી દીધો, તું એ શુભ થઈ ગયો, તારે દર્શન કરવાની પરમિશન નહીં મળે, બોલો મોન કરવું. તમારે ખેતર હોય ને એમાં કદાચ તમે ઓબા વાવો ને તો ખેતરનું નામ શું પડે? અને રોણ વાવો તો અરે કદાચ મેં ચંદર વાયો તો હવે આ તમારું ક્ષેત્ર છે, તમે જેવું વાયું છે ને એવું તમારું નામ પડશે. હારા હશો તો કે ભલો ભગવાન જેવો હતો. કોઈ વ્યસન કરતો છે તો કે ભાઈ આ તો ગંજેટીયો હતો. અને કદાચ કોઈ સારી ભક્તિ કરતો કે ભગત માણસ છે. આ ક્ષેત્રમાં તમારે હું વાપવું, આ એકનાથજી હું વાયુની વાત કરું છું. પણ એક અભિમાન છે ને સાહેબ, જેમ આખું નાવ જતું હોય મહાસાગરમાં, પણ એક છિદ્ર પડે તો બોલો તમારું નાવડું કેટલું અભિમાન છે. આ માર્ગ છે ને એ તો નિર્ભરતાનું છે, સહનશીલતા વાળાનું છે. એકનાથજી તો બેસી રહ્યા. સવારે 4 વાગે દ્વાર ખોલ્યો ને એટલે મોદી મહારાજ બહાર આવ્યા કે ભાઈ ભગવાનનું શિવલિંગ અંદર છે નહીં. એટલે બધા યાત્રાળુ વિચાર કર્યો આપણી ગંગાજળ લાયા ઠેઠ ગંગાથી, અને ભગવાનના જળાભિષેક કરવાનું, ભગવાન આપણા પર ઉઠ્યા કહું. હવે એકનાથજી બહાર આગા બેઠા હતા, ભગવાન યોના જોડે સાદા રૂપમાં જઈને બેસી રહેલા સાહેબ. હવે હોય બધા લઈને આવ્યા છે યોર સાહેબો વાટ જોઈ રહ્યા છે, અને પેલો પરમાત્મા હાથે રૂબરૂ વાતો કરી રહ્યો છે. એટલે આમ પરમાત્મા રાજી હમો છે. આપણે બધું સમજીએ છીએ ખરા. કોઈક માજી બેઠો હોય ને કદાચ ભૂખ લાગી હોય ને અને તમે આખો દાડો આરતી ઉતારો તો એની ભૂખ મટે ખરી? આમ શું કરવું પડે તમારે? એ આ પ્રગટની મહિમા છે સાહેબ. આ જંગમ તીર્થનો મહિમા છે. સ્થાવરમાં તો તમે અગરબત્તી કદાચ 100 વાગે કરો ભૂલી જાઓ ને, 8 વાગે કરો તો એ કદાચ થાળ ભૂલી જાઓ ને, મહારાજ આજ તો ભૂલ થઈ જશે, પેડા કાલ ડબલ લાવો તો પેલું. પણ કદાચ જો ઘરમાં કોઈ મા બાપ બીમાર હોય ને ગોળી ના આલી હોય ને તો બોલો હવારે કી ડોશી તને ખબર ના પડે મગાય ના લ્યો માં આખી મેં ભજનમાં જઈએ છીએ. ભજન કોને કહેવાય છે? તમે જે આચરણ છે ને એ જ ભજન છે તમારું. ગાવું બજાવવું એ તો તમે કેસેટો મૂકો તો ગાવાના છે, પણ એનાથી વિશેષ સાહેબ ગાવું એના કરતાં સમજવું વિશેષ અને સમજવું એના કરતાં આચરણ લાવવું વિશેષ. આ ના થાય ત્યાં સુધી તમે ભજન તો આજે ઘણી બધી આ કેસેટોમાં નહીં આવતું, યુટ્યુબ ઉપર આવો જ. ઓથીને ટેન્કર જતો હોય ભરી ભરીને દૂધનો, કે અમારા ગોમ ઉપર થઈને તો રોજનો 100 ટેન્કર જોઈએ. આમાં બનાસ ડેરી રહી પાલનપુર હાઈવે પર જોજો દૂધનો ટેન્કરે ટેન્કર જતો હોય. પણ આપણે જોવાનો પણ ઘેર ચા મૂકવો હોય ને તો પેલી દુકાનનું દૂધ મજરા હોય, ટેન્કર આવે તમારે ઘેર. એ વા છે ને ભા, ભક્તિ કરવી હોય તો ગામમાં કોઈ સારો સમર્થ સજ્જન પુરુષ, સંત પુરુષ હોય ને, એના તમે નજીક જઈને જો કદાચ સાચી વસ્તુ પ્રાપ્ત કરો ને તો તમારો ધન્યવાદ છે. અમારા માતાઓ બધા રહે ને, સવારથી હોજ સુધી તમે જોજો, આ તમારા બધાની સેવા કરશે. હાલ તુલસીદાસ મહારાજે કીધું ને, વિશેષમાં વિશેષ અને ઉપમા આલી અન્નદાન, અને અન્નદાનથી વિશેષ ભૂમિદાન, અને ભૂમિદાનથી વિશેષ કદાચ ભૂમિ તમે દાનમાં મળી જાય 50 વીઘા, અને તમે અહીંથી બોમ્બે જો તો બોલો તમારા હાથે 50 વીઘા આવું. અરે એથી વિશેષ વિદ્યાદાન કીધું સાહેબ. હવે વિદ્યાદાન તમને મળે ને, કદાચ ડોક્ટર બની ગયા, તમે આખા વિશ્વમાં ફરો તો બોલો એ જ્ઞાન તમારા જોડે હોય હોય ને. અરે એનાથી વિશેષ ભગવાને શિવપુરાણમાં કીધું સાહેબ, કન્યાદાન છે ને એનાથી વિશેષ છે. ભગવાન કી અમારા અવતાર લેવો જ તો દેવકી જેવા માતાઓને સાહેબ આ જેને કન્યાદાન કર્યું ને એ પ્રગટ થયું. સુમિત્રા જેવાના દ્વારા સાહેબ રામ પ્રગટ થયો. અને જે કન્યાદાન કરતો હોય ને એ સાહેબ એને વિદ્યા આપો દીકરીને. અને આ ભૂમિ જ છે સાહેબ. આ બધા છે ને એ શાસ્ત્રોના આધારિત છે. પણ આપણે છે ને શાસ્ત્રો ઘરમાં પડ્યો છે, જોઈએ છીએ ખરા, પણ સાહેબ એનો ઉપયોગ નહીં કરતા. સબર જ્ઞાન ભરેલું છે, સંતોની વાણીમાં પણ જ્ઞાન ભરેલું છે, પણ આપણે શબ્દોને પારખ નહીં કરી શકતા. અને એ પારખ કરવા માટે સાહેબ આ સત્સંગની અને આવા સંતોના નજીક જવાની જરૂર છે. જો શું તમારું જીવન કેવું પવિત્ર હોવું જોઈએ, કેટલું સુંદર દ્રષ્ટિ પવિત્ર હોવી જોઈએ, વાણી પવિત્ર હોવી જોઈએ. આ કદાચ હાલ આપણે અહીંયા બેઠા છીએ ને, અમારા બધાના ફોટા ઓમાં આવશે, આવો કે ના આવો? આમ ફોટા કે ના આવું? અમારા ના આવે, અમારા રૂપના જ આવું. ફોટો કરો દેહનો જ આવે ને. હા, તમે તો અરૂપ છો જ, બોલે છે એ તો સાહેબ એનું રૂપ નહીં, તોય આપણને દ્રષ્ટિ તો હશે, રૂપ હોમી દ્રષ્ટિ બોલે છે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અજ્ઞાનીનો ઓધળો છેટે છેટે ગોતે. હાલ અમારે બહુ વાણીમાં મસ્ત મસ્ત વાત થઈ. હવે જ્યાં સુધી આ સાચી સમજ ના પડે ત્યાં સુધી સાહેબ તમે ગમે તેમ મંદિરો જાઓ, તીર્થોમાં જાઓ, સભાઓમાં જોય, પણ સાહેબ હોભળવા જ જોઈશે. એનું જો ગ્રહણ કરે કપડું ઉજળું કરવું હોય તો એને ઘસી ઘસીને સારી ડિટર્જન્ટ લાવીને ઘસવું પડે. એવું જ્યાં સુધી જો સત્સંગ રૂપી તમારું ડિટર્જન્ટ નહીં ગાય ને ત્યાં સુધી તમારામાં પડેલા હુપડું છે ને એ બધું જમ બેનું ઝાટકતી હોય એટલે અમુક અમુક જે ઓગણા હોય, બકો હોય, એ બધો બહાર ફેંકી દે. અને ચાયણી છે કોકરા ઉપર રાખે દોણા. હવે આ બે વસ્તુ છે એ ઘરમાં જ ઉપયોગ કરીએ છીએ, પણ આ સત્સંગ છે ને એ હુપડાનું કોમ કરે અને ચાયણીનું કોમ કરે. આપણામાં ઘણા બધા એવા વિકારો પડ્યા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, ટીકા. આ બધા જો સાહેબ તમારામાં ના જાય ને ત્યાં સુધી તમે ભજન તો આપણે કરીશું, પણ જે વસ્તુ પ્રાપ્ત કરવાની છે ને એ નહીં થાય સાહેબ. તમે નહીં કરો ને પણ બીજાને સાહેબ નહીં થાય. તમારે બોલવાનું કદાચ ભજન તમે બોલો, કોઈ સત્સંગ કરો, બોલો ને એટલું જ સાહેબ તમારા આચરણ હોય એટલું જ તમે બોલવાનો અધિકાર છે. બાકી તો શબ્દો મારી નેગેટિવ વિચાર કરતી હોય, એટલે જે આચરણ હોય એટલું બોલાય અને આચરણથી જ તમારી શોભા વધે છે. એવો અમારા વિનોદભાઈના પરિવાર, લક્ષ્મણભાઈનો પરિવાર પણ કોટી કોટી વંદન. વારંવાર આ ભજન મંડળ અમે જોઈએ છીએ ને બહાર ઘણી વખત અમારે કઠોર થઈને કહેવું પડે, કારણ કે ભજન છે ને એ બે વસ્તુથી શોભ, વચન ને વિવેકથી શોભ. તમે એમાં ભજન કરો, દીકરીઓને એક સંબંધ થયો હોય ને 16 વર્ષ સુધી તો એની પપ્પાના ગમે એટલું કદાચ એ લાડમાં ઉસરી હોય, પણ એનો સંબંધ થાય ને એટલે એને વિવેક આવી જાય. અને વિવેક આવે એટલે સમજ આવે. હવે મારે બોલ્યા હતા મહારાજ નટુભાઈ, સમજણ ના આવે ને કીધું સમજણ વગરનું જીવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક, સમજો બેડો. આ બધો સમજીને આવે છે ને એટલે જો માથા ઓઢીને બેઠો છે. ના સમજણ હોય તો હાલ તમે પેલો મારે ઉનાળો આવે ને તારે ચૈત્ર મહિનામાં તો જોજો, આ બધી વનસ્પતિ છે ને એ બધી ફળ આવે ને એટલે ઘટાટોપ થઈ જાય સાહેબ. એની વનસ્પતિનો પત્તો હોય ને એ લીલો સમ, પણ એક જ વનસ્પતિ એવી છે મોગળો સાહેબ, એનું ફળ આવે ને એટલે એનો બધો ઉઘાડો થઈ જાય સાહેબ. તમે જોજો મોગળાને કદાચ ફળ આવ્યો ને એટલે એના ઉપર એક પત્તું નહીં હોય સાહેબ. તમે કે એ આસુરી સંપત્તિ છે. અમારે તો બધો ઘણા વિવેકી છે, સારો કપડો પહેરે છે. અમે ઘણી જગ્યાએ જ્યાં હોય તો કદાચ કપડો ચલો વિવેક જુઓ છે, મંદિરમાં જવું હોય તો વિવેક, ભજનમાં જવું હોય તો વિવેક. જે આપણી મનુષ્યનો અવતાર પરમાત્માએ આલ્યો, આ તો પૂર્વના સંચિત કર્મોથી મળ્યો મનુષ્ય અવતાર.
આ તો કોક તમારું પૂર્વનું પુણ્ય ઉદય થયું હોય ને એટલે મનુષ્યનો અવતાર મળે. અને એ તમને ગુજરાતમાં અને મહેસાણા જિલ્લામાં મળ્યો, જો કચ્છના રણમાં મળ્યો હોય ને, હમણાં અમે જ્યાં હતા ને તે ભાઈ અમારે પાણી પીવું તો કાઠું પડી ગયું હતું. કેટલા ભાગ્યશાળી છો તમે કે તમે આવા ભજનમાં બેસી શકો છો, આટલો સુંદર યોગ તમે માણી શકો છો. એટલે આ યોગને સાહેબ વ્યર્થ ના જાય. કોઈ બી સારા સંતના શરણે જઈ હું કોણ, વિશ્વનિયંતા પરમાત્મા કોણ, એનો અનુભવ કરી આપણું જીવન ધન્ય બનાવીશું. આટલું કંઈ મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ.